વડોદરામાં એરપોર્ટ સર્કલ રોડ પર અકસ્માતને લઈને મોટો ખુલાસો. કાર ચાલક અને બાજુમાં બેસેલી વ્યક્તિ નશામાં હોવાનો ખુલાસો થયો. કાર ચાલક નિલેશ રાજપૂત, સતીશ ચૌહાણની ધરપકડ કરવામાં આવી. કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી. પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે ચાર લોકોને અડફેટમાં લીધા હતા. લોકોએ ત્રણ કિલોમીટર પીછો કરી અને તેને મેથી પાક ચખાડ્યો.
ગઈ રાત્રે કંટ્રોલ તરફથી વારસિયા પોલીસ સ્ટેશને વર્દી આપવામાં આવેલી હતી કે એક આઈ ટેન ગાડીનો ચાલક છે એ એરપોર્ટ સર્કલે એક્સિડન્ટ કરી અને પછી જતો રહેલ છે. જે પીસીઆર વાહન વારસિયા સર્વાનંદ હોલ છે ત્યાં પહોંચતા ત્યાં પબ્લિકે રોકેલ હતી ગાડી અને તેમાં બે ઇસમો હતો, જેમાં ડ્રાઈવરનું નામ નિલેશસિંહ રજપૂત અને બીજો એની સાથે વ્યક્તિ હતો તેનું નામ સતીશ ચૌહાણ હતો. આ બંને પીધેલી હાલતમાં હતા અને ગાડીની ચડતી કરતાં તેમાંથી દસ બોટલ ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે અને આ દારૂ પોતે હાલોલ ખાતેથી લાવેલાનું જણાવેલ છે. આ બંને ઇસમો વિરુદ્ધ પીધેલાનો તેમજ કબજાના કેસ કરવામાં આવેલ છે.